ભરૂચ તાલુકાના દયાદરા ગામની સીમમાંથી વિલાયતના વેપારીનો હત્યા કરાયેલ મૃતદેહના કિસ્સામાં પોલીસે મૃતકની પ્રેમિકા, તેનો પતિ તથા મિત્ર મળી કુલ ત્રણ આરોપીઓની અટકાયત કરી છે. દયાદરા ગામની સીમમાંથી મૂળ કરજણનો અને દયાદરામાં રહેતો અને વિલાયતમાં દુકાન ચલાવતા ઝાકીર કુડદનો હત્યા કરાયેલ મૃતદેહ મળી આવ્યા બાદ ભરૂચ તાલુકા પોલીસે તપાસ હાથ ધરતા તેના ત્રણ મોબાઈલ ટ્રેસિંગ કર્યા હતા, જેના આધારે મૃતક ઝાકીરના આડા સંબંધ બાકરોલની ગીતા સાથે હતા. જે દરમિયાન ઝાકીરે ગીતા સાથે મળવા ન આવવા બાબતે ઝઘડો થતા પોતાના પતિ સહદેવને વાત કરતા પતિ પત્ની અને સહદેવનો આકોટમાં રહેતો મિત્ર ધર્મેન્દ્ર સાથે પ્લાન બનાવી ઝાકીરને દયાદરા ગામની સીમમાં મળવા બોલાવ્યો હતો. ઝાકીર આવતા પ્લાન મુજબ ગીતા તેની સાથે વાર્તાલાપ કરી રહી હતી. તે દરમિયાન સહદેવ અને ધર્મેન્દ્ર કુહાડી અને લોખંડના સળિયા સાથે તૂટી પડી ઝાકીરને મોતને ઘાટ ઉતારી ત્રણેય ત્યાંથી ફરાર થઈ ગયા હોવાનું બહાર આવતા પોલીસે ત્રણેય આરોપીઓની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. દયાદરાના હત્યાના પ્રકરણમાં પોલીસ તપાસમાં વધુ શું બહાર આવે છે તે જોવું રહ્યું.
સહદેવે એકદમ ઉશ્કેરાઈ તેની પાસે જે લોખંડનો સળિયો હતો એ ઝાકીરને માથામાં મારી દીધો, જેથી ઝાકીર તરત જ પડી ગયો. પડી ગયો એટલે બીજો આરોપી ત્યાં હાજર ધર્મેન્દ્રએ પોતાની પાસેની કુહાડી લઈ અને ઝાકીરના માથામાં બે ત્રણ ઘા મારી દેતા ઝાકીર ત્યાં જ સ્થળ ઉપર પડી ગયો અને મરણ ગયો. જે બાબતે અમે આ ગુનાના કામે ત્રણ આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે.